જી સર. જી.
ગુજરાત પોલીસમાં છેલ્લા કેટલાક સમયથી દર મહિનેની ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવાની એક પ્રથા ચાલુ કરી છે અને એ ક્રાઇમ કોન્ફરન્સ ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં યોજા આયોજન કરવામાં આવે છે. જૂન મહિનાની જે ગુજરાત પોલીસની કામગીરી હતી એની સમીક્ષા અંગેની ક્રાઇમ કોન્ફરન્સ આજરોજ આહવા ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે રાખવામાં આવેલ હતું અને આ ક્રાઇમ કોન્ફરન્સમાં ગુજરાત રાજ્યના ચાર પોલીસ કમિશનરેટના પોલીસ કમિશનર્સ તેમજ નવ રેન્જ વડાઓ અને એ ઉપરાંત રેલવે રેન્જના વડા ઉપસ્થિત રહ્યા હતા અને ગુજરાત રાજ્ય પોલીસની અલગ અલગ પ્રકારની જે કામગીરી છે એ કામગીરીની સમીક્ષા કરવામાં આવી અને ભવિષ્યમાં આનો શું રણનીતિ હોઈ શકે, શું સ્ટ્રેટેજીસ આપણે નવી અપનાવી શકીએ, જે જે ચેલેન્જીસ છે એ ચેલેન્જને ધ્યાનમાં રાખીને શું અલગ અલગ પ્રકારનું સ્ટ્રેટેજીસ અપનાવી થાય છે તે અંગેની ખૂબ ઊંડાણથી આ ક્રાઇમ કોન્ફરન્સમાં ચર્ચા કરવામાં આવી. મોટાભાગે આ પ્રકારની ક્રાઇમ કોન્ફરન્સ જ્યારે યોજીએ છીએ ત્યારે ગયા માસનું કામગીરી જે થઈ એની મૂલ્યાંકન અને સમીક્ષા કરવામાં આવે છે. આજની ક્રાઇમ કોન્ફરન્સમાં જૂન મહિનામાં અલગ અલગ એકમોમાં જે કામગીરી થઈ હતી એની સમીક્ષા કરવામાં આવી છે. જૂન મહિનો પૂરો થયો છે એટલે આ અડધો વર્ષ જ્યારે પૂરું થયું છે બે હજાર પચીસમાં, એ આ છ મહિના દરમિયાનની કામગીરીની પણ સમીક્ષા આ ક્રાઇમ કોન્ફરન્સ દરમિયાન કરવામાં આવી હતી. આપણે જાણીએ છીએ કે ગુજરાત પોલીસની છેલ્લા કેટલાક સમયથી એક ફ્લેગશિપ પ્રોજેક્ટ છે તેરા તુજકો અર્પણ, કે જેમાં જે મુદ્દામાલ પોલીસ તરફથી કબજે કરવામાં આવે છે એ રાઇટફુલ ઓનર્સને પાછા આપવા માટેની આ પ્રક્રિયા છે, જેમાં તેરા તુજકો અર્પણ પ્રોજેક્ટ હેઠળ આ કામગીરી કરીએ છીએ. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ચાલુ વર્ષના પ્રથમ છ મહિનામાં તેરા તુજકો અર્પણના ગુજરાત રાજ્યમાં કુલ મળીને ત્રણ હજાર પાંચસોથી પણ વધુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને આ કાર્યક્રમમાં આશરે દોઢસો કરોડથી વધુનો મુદ્દામાલ રાઇટફુલ ઓનર્સને પોલીસે પાછા આપી છે અને એ પાછા આપવાની પ્રક્રિયામાં કોર્ટની પણ ખૂબ સારો આપણને સાથ અને સહકાર મળતી હોય છે, એટલે જ્યુડિશિયરીની પણ આ વખતે આ તબક્કે ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું. કમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સમાં એક ત્રણ વાત તમારી ત્રણ અમારી એ પ્રોજેક્ટ હેઠળ ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશન, દરેક ચોકી અને દરેક આઉટપોસ્ટમાં દર બે મહિને સ્થાનિક આગેવાનોની એક મિટિંગનું આયોજન કરવામાં આવે છે અને એ મિટિંગમાં જે સ્થાનિક પ્રશ્નો છે એ સ્થાનિક પ્રશ્નોની ચર્ચાઓ કરવામાં આવે છે. સ્થાનિક પ્રશ્નો રજૂ થાય એ સ્થાનિક પ્રશ્નોનો રજૂ થયા પછી સ્થાનિક પોલીસ તરફથી આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે હેતુથી ત્રણ વાત તમારી ત્રણ અમારી પ્રોજેક્ટ અમલીકરણ કરવામાં આવી હતી. ચાલુ વર્ષે આ પ્રોજેક્ટ ચાલુ માસ ગયા માસમાં જૂન મહિનામાં આશરે એક હજાર ચારસો ને ચોવીસ એવી મિટિંગ્સ સમગ્ર ગુજરાત રાજ્યમાં અલગ અલગ એકમોમાં કરવામાં આવી હતી. છેલ્લા કેટલાક સમયથી Gujrat police વ્યાજખોરો વિરુદ્ધના પણ એક ખૂબ કડક કાર્યવાહી કરવા માટે તત્પર રહ્યા છે અને ખૂબ સારી કામગીરી ગુજરાત પોલીસના અલગ અલગ એકમો તરફથી કરવામાં આવી છે. ચાલુ વર્ષના છ મહિનાની વાત કરીએ તો આ છ મહિના દરમિયાન એવા કુલ સાતસો ને છપ્પન એવા વ્યાજખોરો હતા કે જેના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી છે. એ લોકોની વિરુદ્ધમાં ત્રણસો ને પંદર એફઆઈઆર દાખલ કરવામાં આવી અને વ્યાજખોરો વિરુદ્ધ આપણે જે એફઆઈઆર દાખલ કરીએ છીએ અને કાનૂની પ્રક્રિયાને અપનાવીએ છીએ, એ ઉપરાંત Gujrat police તરફથી એક નવતર પ્રયોગ કરીએ છીએ લોન મેલાઝનું આયોજન કરવા માટે, અને લોન મેલાના થકી લોકોને જેને લોન જોઈએ એને અધિકૃત સ્ત્રોતથી લોન મળે તે હેતુથી લોન મેલાનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે આ છ મહિના દરમિયાન કુલ એકસો ને એક્યાસી લોન મેલાઝ Gujrat police તરફથી આયોજન કરવામાં આવી હતી. આપણે જાણીએ છીએ કે અત્યારે સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઇમ એક ખૂબ મોટો પડકાર છે અને એ પડકારને ઝીલવા માટે અલગ અલગ એકમો તરફથી જરૂરી કાર્યવાહી કરવામાં આવે છે. અરજીની તપાસ થાય છે, એફઆઈઆર થાય છે, આરોપીઓને અટક કરીએ છીએ અને સાયબર ક્રાઇમમાં જે લોકો પોતાના પૈસા ગુમાવે છે એ લોકોને પાછા પરત મળે એની જ્યુડિશિયરી અને બેંકને સાથ અને સહકારથી, સંકલનથી આ પ્રક્રિયા પણ Gujrat police તરફથી કરવામાં આવે છે. ફક્ત જૂન મહિનાની વાત કરીએ તો જૂન મહિનામાં આશરે અઢાર કરોડથી પણ વધુ સાયબર ક્રાઇમમાં જે લોકો પૈસા ગુમાવ્યા હતા એ રાઇટફુલ ઓનર્સને પાછા આપવા માટેની કાર્યવાહી જૂન મહિનામાં Gujrat police તરફથી કરવામાં આવી હતી. અલગ અલગ ગુનાઓમાં જે નાસ્તા ફરતા આરોપીઓ છે એ નાસ્તા ફરતા આરોપીઓને પકડવા માટે પણ અલગ અલગ એકમો તરફથી કામગીરી કરવામાં આવી છે. ફક્ત જૂન મહિનાની વાત કરીએ તો એક જ મહિનામાં આશરે ત્રણસો ને એકતાલીસ જેવા નાસ્તા ફરતા આરોપીઓને પકડવામાં ગુજરાત પોલીસને સફળતા મળી છે અને આ ત્રણસો એકતાલીસ પૈકી બસો ને પિસ્તાલીસ આરોપીઓ તો એવા હતા કે જે લોકો એક વર્ષના વધુ સમયથી નાસ્તા ફરતા હતા. એટલે ખૂબ મહેનતનું આ કામ છે અને ખૂબ મહેનત કરીને અલગ અલગ એકમો તરફથી આ કાર્યવાહી ખૂબ સારી કરવામાં આવી છે નાસ્તા ફરતા આરોપીઓને પકડવા માટે. તારીખ પંદર માર્ચના રોજ ચાલુ વર્ષે ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનને સૂચના આપવામાં આવી હતી કે તમારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જેટલા અસામાજિક તત્વો છે એ અસામાજિક તત્વોને તમે સો કલાકની અંદર એક લિસ્ટ તૈયાર કરો અને એ લોકો વિરુદ્ધમાં અલગ અલગ પ્રકારની શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે પણ આયોજન કરો. એમાં મોટા ભાગે જે લોકો પોતાના વિસ્તારમાં, પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ અસામાજિક તત્વોએ જે લોકોએ ઇલીગલ કન્સ્ટ્રક્શન કર્યા હોય, ગેરકાયદેસર બાંધકામ કર્યા હોય, એ ગેરકાયદેસર બાંધકામ વિરુદ્ધ કાર્યવાહી કરવાનું હોય. પછી એ લોકોનું જે બેલ છે એ બેલ કેન્સલ કરવા માટેની કાર્યવાહી આપણે કરતા હોઈએ છીએ. એ લોકોના જે બેંક અકાઉન્ટ્સ છે, બેંક અકાઉન્ટ્સને સ્ક્રુટિની કામગીરી કરતા હોઈએ છીએ. કોઈ ગેરકાયદેસર વીજ કનેક્શન લીધા હોય તો એ ગેરકાયદેસર વીજ કનેક્શન વિરુદ્ધની પણ કાર્યવાહી Gujrat Police તરફથી કરવામાં આવી છે. એટલે પંદર માર્ચ બે હજાર પચીસ પછી આ જે કાર્યવાહી Gujrat Police તરફથી કરવામાં આવી છે અને ખૂબ સારો અસર, ખૂબ સારું પરિણામ આપણને બધાને જોવા મળી રહ્યું છે. અત્યાર સુધી પાંચસો ને છોતેર એવા ગેરકાયદેસર બાંધકામના ડિમોલિશન ગુજરાત પોલીસના માધ્યમથી અને નગરપાલિકાઓ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના મદદથી કરવામાં આવી છે. એ જ રીતે આશરે છસો ને નેવું જેવા અસામાજિક તત્વોના બેલને કેન્સલ કરવા માટેની દરખાસ્ત જે તે કોર્ટને મોકલવામાં આવી છે. કુલ બે હજાર એકસો ને ત્રેસઠ ગેરકાયદેસર વીજ કનેક્શન કાપવા માટેને પણ ગુજરાત પોલીસે કામગીરી કરી છે અને એમાં અલગ અલગ જે વીજની જે સંસ્થાઓ છે, જીઈબી કે વગેરે, એ લોકોની સાથે રહીને સંકલનની કરીને આ પ્રકારની કામગીરી આપણે કરી છે. આશરે ચારસો ને અડત્રીસ જેવા અસામાજિક તત્વોની જે બેંક અકાઉન્ટ્સ છે એ બેંક અકાઉન્ટ્સની સ્ક્રુટની કરવા માટેની પણ કાર્યવાહી Gujrat Police અને બેંકના મેનેજર્સને સંકલનમાં રહીને કરવામાં આવી છે. અસામાજિક તત્વો વિરુદ્ધની કાર્યવાહીમાં આ ઉપરોક્ત મેં તમને જે વાત કરી એ ઉપરાંત પાસા અને તડીપારના પણ પ્રપોઝલ્સ આપણે Gujrat Police તરફથી કરવામાં આવે છે. એટલે અત્યાર સુધીમાં એક હજાર અઢાર અસામાજિક તત્વો વિરુદ્ધના પાસા પ્રપોઝલ અને તડીપાર એક હજાર એકસો ને નેવું પ્રપોઝલ્સ Gujrat Police તરફથી કરવામાં આવી છે. એટલે ટૂંકમાં આ ક્રાઇમ કોન્ફરન્સમાં ગુજરાત પોલીસની અલગ અલગ વિષયો ઉપર જે કામગીરી કરવામાં આવે છે એ કામગીરીની સમીક્ષા કરવામાં આવી અને ખૂબ અસરકારક રીતે જે કામગીરી થઈ છે એના પરિણામ સ્વરૂપે મોટા ભાગે જૂન મહિનામાં જે મુખ્ય જે હેડ્સ જે આપણે કહીએ છીએ એ હેડ્સમાં ગુનાનું પણ ઘટાડો આપણને જોવા મળ્યું છે. પણ હું અમે લોકો વારંવાર એ જ વસ્તુ કહીએ છીએ કે ગુનાનો જે આંકડો છે એ તો મહત્ત્વનું છે, પણ ગુનાના આંકડાથી વધુ મહત્ત્વ ધરાવે છે કે આપણી વ્યવસ્થાઓ કઈ પ્રકારની છે, આપણી કામગીરી કઈ પ્રકારની છે, આપણી કાર્યશૈલી કઈ પ્રકારની છે અને આપણી જે કાર્યશૈલી છે, જે કામગીરી છે એમાં કઈ રીતે આ વ્યવસ્થામાં કઈ રીતે સુધારો લાવી શકાય એ અંગે આ ક્રાઇમ કોન્ફરન્સમાં દર મહિને આપણે ઊંડાણથી ચર્ચા કરતા હોઈએ છીએ અને એમાં જે કંઈ નિષ્કર્ષ નીકળે છે એના ઉપરથી પછી આપણે આગળનું પોલિસી ડિસિઝન લઈને આપણે કામ કરતા હોઈએ છીએ.
અત્યારે જે ગુનાઓ દાખલ થાય છે એમાં વિશ્લેષણથી આપણને એમ જાણવા મળ્યું છે કે ખૂબ મોટા ભાગના જે ગુનાઓ છે એ ટ્રાફિક એક્સિડન્ટનું પણ હોય છે. એ ટ્રાફિક એક્સિડન્ટ્સ ઘટાડવા માટે અને એમાં જે લોકો પોતાના જીવ ગુમાવતા હોય અથવા ખૂબ ગ્રીવિયસલી ઇન્જર્ડ થતા હોય, એટલે એ લોકોની ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર તરફથી બે ખૂબ મહત્વપૂર્ણ યોજનાઓ બહાર પાડવામાં આવી છે. આ બે મહત્વપૂર્ણ યોજનાઓ અંગેની પણ આજે ચર્ચા થઈ હતી. એક જે પ્રપોઝલ, એક જે દરખાસ્ત કેન્દ્ર સરકારની છે એને આપણે રાહવીર સ્કીમ કહીએ છીએ. આ રાહવીર સ્કીમમાં મુખ્ય ઉદ્દેશ એ છે કે કોઈ પણ વ્યક્તિની સામે કદાચ કોઈ એક્સિડન્ટ થઈ જાય, ટ્રાફિક એક્સિડન્ટ થઈ જાય અને એ ટ્રાફિક એક્સિડન્ટમાં કોઈ વ્યક્તિને ગંભીર રીતે ઈજા થઈ હોય અને તમે એક આમ વ્યક્તિ તરીકે જો એ જે વ્યક્તિને ઈજા થઈ છે એમને તમે એક કલાકની અંદર જો તમે એમને સારવાર માટેની વ્યવસ્થા કરો તો તમને રાહવીર પ્રોજેક્ટ હેઠળ તમને પચીસ હજાર ઇનામથી પુરસ્કૃત કરવામાં આવવાનું એક કેન્દ્ર સરકારનું આ એક રાહવીર સ્કીમ છે. એટલે એ રાહવીર સ્કીમમાં ખૂબ મોટા પ્રમાણેનો અવેરનેસ થાય, લોકોને ખબર પડે એ બાબતે પણ આજે ચર્ચા થઈ છે. એની સાથે સાથે કેન્દ્ર સરકારની બીજી એક સ્કીમ છે કે ટ્રાફિક એક્સિડન્ટમાં જે લોકોને ઈજા થતી હોય અને ચોવીસ કલાકની અંદર જો એ હોસ્પિટલમાં દાખલ થાય તો દોઢ લાખ સુધીની એમની કેશલેસ ટ્રીટમેન્ટ કરવા માટેની પણ સ્કીમ કેન્દ્ર સરકારની છે. એટલે એ સ્કીમ અંગે પણ આજે ક્રાઇમ કોન્ફરન્સમાં ચર્ચા કરવામાં આવી અને એ સ્કીમ હેઠળ વધુમાં વધુ લોકોને લાભ મળે એના માટે અવેરનેસ કઈ રીતે કરવાનું થાય એ અંગે પણ ચર્ચા આજે ક્રાઇમ કોન્ફરન્સમાં કરવામાં આવી હતી. જ્યારે આ ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન સાપુતારામાં થઈ છે અને સાપુતારા આપણે જાણીએ છીએ કે એવી જગ્યા છે કે જ્યાં નેચરલ બ્યુટી ખૂબ સારું છે અને વેજીટેશન ખૂબ સારા છે, એટલે તમામ વરિષ્ઠ અધિકારીઓએ આજે ક્રાઇમ કોન્ફરન્સ પછી એક જે આપણી પ્રોજેક્ટ છે એક પેડ મા કે નામ, એ પ્રોજેક્ટ હેઠળ આજે જેટલા પોલીસ અધિકારીઓ આવ્યા હતા એ તમામ પોલીસ અધિકારીઓએ આજે ટ્રી પ્લાન્ટેશન પોતાના મધરના નામના આજે કર્યું હતું અને એમાં સુરત રેન્જના વડા અને એસપી ડાંગ તરફથી ફોરેસ્ટના મદદથી ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે એક પેડ મા કે નામ હેઠળ આજે તમામ વરિષ્ઠ પોલીસ અધિકારીઓએ ટ્રી પ્લાન્ટેશનની કામગીરી પણ ક્રાઇમ કોન્ફરન્સ પછી કરી છે.
ટૂંકમાં ગુજરાત પોલીસના વડા તરીકે જૂન મહિનામાં જે કામગીરી થઈ અને એના જે સમીક્ષા આજે કરવામાં આવી એનાથી મને ખૂબ સંતોષ છે. પણ આપણે જાણીએ છીએ કે કોઈપણ કામગીરીની જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓમાં સુધારો કરવાનું એક સ્કોપ તો રહે છે, ઇમ્પ્રુવમેન્ટનું સ્કોપ રહે છે. એટલે એ ઇમ્પ્રુવમેન્ટ આપણી કામગીરીમાં નિરંતર થતા રહે એ ખૂબ જરૂરી છે. એટલા માટે આ પ્રકારની મંથલી ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવે છે અને અલગ અલગ વિષયો ઉપર ચર્ચા કરવામાં આવે છે. ધન્યવાદ. Thank you.